કાશ્મીરમાં જે બાવી બાવીસ તારીખે જે આતંકવાદી હુમલો જે નિર્દોષ લોકો પર કરવામાં આવ્યો છે, એ બાબતે તમારું શું કહેવું?
જે આપણે નિર્દોષ લોકો આતંકવાદીએ જે હુમલો કર્યો છે ને, હા, નિર્દોષ ભોળા બચારા, એમને તો પેલી મારા વતી એમને શ્રદ્ધાંજલિ આપું છું કે એમના આત્માને શાંતિ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીશ. હવે જે આતંકવાદીએ જે હુમલો કર્યો છે ને, વારંવાર જમ્મુ કાશ્મીર રાજ્યમાં તો હુમલા થતા છે, તો મારે તો ખાલી એટલું જ કહેવું છે કે અત્યારે કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે, અમુક રાજસ્થાન, ગુજરાત, બધા અમુક રાજ્યમાં ભાજપની સરકાર છે અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે. મારે વડાપ્રધાનને, લોકલાડીલા વડાપ્રધાનને મારી વિનંતી છે અને જે મુખ્યમંત્રીઓ આવતા હોય એમને પણ મારી એક હાથ જોડીને વિનંતી કરું છું કે એમને પરિવારને જે મૃત્યુ પામ્યા છે ને આતંકવાદીના હુમલામાં, એમને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર બંને જોઈન્ટ થઈ અને વીસ વીસ લાખ રૂપિયા મૃત્યુ પામ્યા છે ને એમને એમના ફંડમાંથી, વડાપ્રધાનના ફંડમાંથી એટલો સહયોગ કરે એવી મારી એક માગણી છે અને વિનંતી છે. અને વારંવાર જે ભાજપની સરકાર છે ને, વારંવાર આ જે હુમલા થાય છે ને, એમે તમારી સરકાર છે, તમે કડક કડક આનો પગલાં લો ને કે વારંવાર આવા હુમલા થશે તો એને કોઈક કાયદો બનાવો. અને તમારી સરકાર છે અને અત્યારે લોકલાડીલા વડાપ્રધાનને આનું થોડું ધ્યાન લઈ અને કડક કડક કાયદો બનાવી અને જે જે અને ગુનેગાર છે ને એમને પણ ફાંસીની સજા થવી જોઈએ એવી મારી સરકાર જોડે પણ માગણી છે.